સાઇડના હરને લેક ઝોન બોટ હોનારતમાં મૃત્યુ પામેલ શિક્ષિકા અને તેમની વિદ્યાર્થીનીનો અંતિમ સંસ્કાર કરાયો હતો વડોદરાના હરને વિસ્તારમાં આવેલા લેક ઝોનમાં બોટ પલટી જવાના કારણે 12 માસૂમ બાળકો અને બે શિક્ષકોના મોતની ઘટનાએ વડોદરા સહિત સમગ્ર ગુજરાતને શોકમાં ગરકાવ કરી દીધું છે મોતને ભેટેલા આ બાળકોની ક્યાંક અંતિમ યાત્રા તો ક્યાંક જનાજો નીકળ્યો હતો વડોદરાના હળની વિસ્તારમાં આવેલા લેક ઝોનમાં બોટ પલટી જવાના કારણે બાર માસુમ બાળકો અને બે શિક્ષકોના મોતની ઘટનાએ વડોદરા સહિત સમગ્ર ગુજરાતને શોકમાં ગરકાવ કરી દીધું છે

અને સ્ટાફ પિકનિક માટે ગયો હતો અને બોટ ચલાવનાર તેમજ લેક ઝોન ના સંચાલકો ક્ષમતા કરતા વધારે બાળકોને બેસાડતા બોટ પલટી ખાઈ ગઈ હતી આ ગોઝારી દુર્ઘટનામાં મોત ને ભેટનારાઓમાં બીજા ધોરણમાં ભણતી અને આજવા રોડ પર પ્રતિભા સોસાયટીમાં રહેતી નેન્સી માછી તેમજ આજવા રોડ પર નવજીવન સોસાયટીમાં રહેતા શિક્ષિકા ફાલ્ગુનીબેન પટેલનો સમાવેશ થયો હતો આજે તેમની અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાને નીકળી હતી અને યોગા નું યોગ એક સાથે કારેલી બાગ ના સ્મશાને પહોંચી હતી જ્યાં શિક્ષિકા અને તેમની વિદ્યાર્થીનીના નશ્વરદેહને એકબીજાની આજુબાજુમાં જ અંતિમ સંસ્કાર થયા હતા